નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. છારી ઢંઢમાં યાયાવર ફ્લેમિંગો પક્ષીઓનો શિકાર કરવા નીકળેલ ટોળકી પકડાઈ. નિરોણા બાજુના છારી ઢંઢનો વિસ્તાર પક્ષી પ્રેમીઓ માટે જાણીતો છે. છારી ઢંઢમાં વિચરતા પક્ષીઓને ખલેલ પણ ન પહોંચે તેને અનુલક્ષીને આ વિસ્તારને આરક્ષિત જાહેર કરાયો છે. ત્યારે આ રૂપકડા અબોલા પક્ષીઓનો શિકાર કરનારી 5 શિકારીની ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. પશ્ચિમ કચ્છની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના પીઆઈ પી કે રાડાના માર્ગદર્શન હેઠળ સીટ તથા નિરોણા પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ એચ એમ ગોહિલ સાથે સીટ અને નિરોણા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીના આધારે આરક્ષિત વિસ્તાર છારી ઢંઢમાં યાયાવર પક્ષીઓના શિકાર કરવા માટે બોલેરોમાં શિકારના સાધનો સાથે આવેલા આરોપી ઈશા ભચુ મમણ, ઓસમાણ ગની સુલેમાન મમણ રહે બંને નાના વરનોરા, ઓસમાણ જુસબ ગગડા રહે મીઠી રોહર તાલુકો gandhidham, આતિફ અજીત મોખા રહે પૈયા તાલુકો bhuj, Shamsuddin મમણ રહે આસનસોલ પશ્ચિમ બંગાળને ઝડપી લઈ વન્ય સંરક્ષણ અધિનિયમ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવા વન વિભાગને સોંપવામાં આવ્યા છે. આ શિકારી ટોળકી પાસેથી કુલે રૂપિયા 2,34,250નો મુદ્દામાલ કબજે લેવાયો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.